સુરત જિલ્લાના માંડવી તાલુકાના સઠવાવ આશ્રમ ખાતે આજરોજ સુમુલ ડેરીના ચેરમેન માનસિંહભાઈ પટેલની અધ્યક્ષતામાં સહકારી સંમેલન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશભાઈ પટેલે સહકારિતા અંગે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. તેમજ રાજ્યના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે આપણા આદિવાસી ભાઈઓ માટે સરકાર દ્વારા આદિવાસી વનબંધુ કલ્યાણ યોજના અમલમાં મૂકી છે, જેના લાભો છેવાડાના માનવી સુધી મળે તેવા પ્રયત્નો કરવામાં આવે છે અને તારીખ 7મી મેના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણીમાં આપણા ઉમેદવાર સાંસદ પ્રભુભાઈ વસાવાને 1 લાખથી વધુ મતોથી જંગી લીડથી ચૂંટી લાવવા કાર્યકરોને ભારપૂર્વક જણાવ્યું હતું. તેમજ કાર્યક્રમના અધ્યક્ષ માનસિંહભાઈ પટેલે જણાવ્યું હતું કે સહકારથી સમૃદ્ધિના સૂત્રને ચરિતાર્થ કરવા માટે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રયત્ન કરી રહ્યા છે. એમાં અમે સૂર પુરાવા માટે માંડવી ખાતે માંડવી વિધાનસભાનું સહકારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આદિવાસીઓ માટે વનબંધુ કલ્યાણ યોજના અમલમાં મૂકી, ખબર ને? કોઈ બોલતું નથી. બોના તે ખરા, બોના કાની ભાઈ જોરમાં ઉઠી તમે કઈ કાજા આપી દેજો, કાજા આપી દેજો. કતરો બધો આપતા તેને ખબર કાની તમે? કઈ નહીં ખબર હે? એટલે એટલે તુમાએ કોણ આવો નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી નથી. આ એક વાત કહી નહીં આપણે, હું ખાતો નથી, ખાવા દેતો નથી, ગરીબોને ભૂખ્યો સુવા દેતો નથી. તમે વિચાર તો કરો, હું ગરીબોને આયુષ્યમાન કાર્ડ વિના રહેવા દેતો નથી. હું કિસાનોમાં કિસાનના ખાતામાં 6000 નાખ્યા વિના રહેતો નથી. આવી બધી યોજના જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ આપી હોય ત્યાંથી તમે બધાએ અપીલ કરીને આવો કે અહીંયા ડેરીનો કોઈ પ્રમુખ હોય, કોઈ મંત્રી હોય, તેણે બધાએ સમજી લેવાની જરૂર કે તુમારે બધાએ તુમારે સભાસદ હોય તેને કહેવા પડે કે અમકોની વાત આપણે કમળમાં નાખવા પડી, વાત કરવા પડી કમળ નાખવા માટે. હોય કે નહીં હોય? હોય કે નહીં હોય? હોય ને? માનસિંહભાઈ અહીંયા બેઠું આ અમે નગુણ આપણા 70,000 રૂપિયાની ફેરડન ગાવડો આપતા ને, પણ હવે માનસિંહભાઈ 90,000માં ફેરડા અને ગાવડા આપવાનું. આ ભાઈ આદિવાસીઓ માટે વનબંધુ કલ્યાણ યોજના અમલમાં મૂકી, ખબર ને? કોઈ બોલતું નથી. બોના તે ખરા, બોના કાની ભાઈ જોરમાં ઉઠી તમે કઈ કાજા આપી દેજો, કાજા આપી દેજો. કતરો બધો આપતા તેને ખબર કાની તમે? કઈ નહીં ખબર હે? એટલે એટલે તુમાએ કોણ આવો નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી નથી. આ એક વાત કહી નહીં આપણે, હું ખાતો નથી, ખાવા દેતો નથી, ગરીબોને ભૂખ્યો સુવા દેતો નથી.
તમે વિચાર તો કરો, હું ગરીબોને આયુષ્યમાન કાર્ડ વિના રહેવા દેતો નથી. હું કિસાનોમાં કિસાનના ખાતામાં 6000 નાખ્યા વિના રહેતો નથી. આવી બધી યોજના જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ આપી હોય ત્યારે તે તમારે બધાએ અપીલ કરીને આવો કે અહીંયા ડેરીનો કોઈ પ્રમુખ હોય, કોઈ મંત્રી હોય, તેણે બધાએ સમજી લેવાની જરૂર કે તુમારે બધાએ તુમારે સભાસદ હોય તેને કહેવા પડે કે અમકોની વાત આપણે કમળમાં નાખવા પડી, વાત કરવા પડી કમળ નાખવા માટે. હોય કે નહીં હોય? હોય કે નહીં હોય? હોય ને? માનસિંહભાઈ અહીંયા બેઠું, આ અમે નગુણ આપણા 70,000 રૂપિયાને ફેરડન ગાવડો આપતા ને, પણ હવે માનસિંહભાઈ 90,000માં ફેરડા અને ગાવડા આપવાનું આ ભાઈ.
Ishwar Solanki, Divyang News, Mandvi, Surat.